મૈત્રી સંસ્થાનો દિવ્યાંગ વર્લ્ડ ચેમ્પિયનશીપમાં પસંદગી પામી ભારત દેશનું પ્રતિનિધિત્વ કરશે. નડિયાદ મૈત્રી સંસ્થાના ત્રણ રમતવીરો ત્રીજી Para Open National Taekwondo Championship પંજાબમાં ત્રણ ગોલ્ડ મેડલ મેળવીને નડિયાદ તથા kheda જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. તેમજ તેમાંથી એક રમતવીર પ્રિતેશ પટેલ અને એક કોચ મેહુલ કુમાર પરમારનું પ્રથમ World Para Taekwondo Poomsae Championship Bahrain 22થી 29 November 2024 માટે પસંદગી પામેલ છે, જે ભારત દેશ તરફથી વર્લ્ડ ચેમ્પિયનશીપમાં ભાગ લેશે. આ અગાઉ ઓગસ્ટ 2023 પંજાબ ખાતે પ્રિતેશ પટેલે પેરા ટાઇકવોન્ડો નેશનલ ચેમ્પિયનશીપમાં ગોલ્ડ મેડલ મેળવ્યો હતો તથા માર્ચ 2024માં ચંદીગઢ ખાતે સીપી નેશનલ ચેમ્પિયનશીપમાં ભાગ લઈ ગોલ્ડ મેડલ મેળવેલ છે. મૈત્રી સંસ્થાના કોચ મેહુલ કુમારે સતત 4 વર્ષથી પ્રિતેશ પટેલને પેરા ટાઇકવોન્ડોની સઘન તાલીમ આપી આ મુકામે લાવ્યા છે. પ્રિતેશ પટેલનું વર્લ્ડ ચેમ્પિયનશિપ ખાતે પસંદગી પામતા મૈત્રી સંસ્થાના તમામ દિવ્યાંગ બાળકો તથા મૈત્રી પરિવાર ખૂબ જ હર્ષની લાગણી અનુભવે છે. સાથે તે શ્રી સંતરામ મહારાજના શુભાશીષથી બહેરીન ખાતે પણ મેડલ મેળવી મૈત્રી સંસ્થા, kheda જિલ્લો તથા ભારત દેશનું નામ રોશન કરીને લાવે તેવી શુભકામનાઓ પાઠવવામાં આવી છે.
મારું નામ છે મેહુલ પરમાર અને હું અહીંયા મૈત્રી સંસ્થામાં ડાયરેક્ટર તરીકે સેવા આપું છું. મૈત્રી સંસ્થા છેલ્લા 26 વર્ષથી તમામ પ્રકારના દિવ્યાંગ બાળકોના સર્વાંગી વિકાસ માટે કાર્ય કરી રહી છે અને એમને આત્મનિર્ભર બને તે માટેની તમામ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. હાલમાં જ third para taekwondo championship Punjab ખાતે એનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ગુજરાત તરફથી આપણા ત્રણ બાળકોએ ભાગ લીધો હતો. એમાં ત્રણે ત્રણ બાળકો આપણા ગોલ્ડ મેડલ લઈને આવ્યા છે. એમાં બે બાળકો વાપીના હતા અને એક બાળક આપણા મૈત્રીનો પ્રિતેશ પટેલ. અને એનાથી પણ વિશેષ તમને એક સમાચાર એવા આપું કે અત્યારે આપણા ત્રણ તો ગોલ્ડ મેડલ આવ્યા નેશનલમાં, પણ વર્લ્ડ ચેમ્પિયનશિપ 22થી 29 નવેમ્બર સુધી બહેરીન મુકામે થાય છે અને આ પ્રથમવાર વર્લ્ડ ચેમ્પિયનશિપ યોજાય છે. અને આ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ભાગ લઈ અને જો કદાચ બાળકનો મેડલ આવે છે તો પેરાલિમ્પિક 2028માં આ ગેમને ઇન્ક્લુડ કરવામાં આવી છે. રિયલમાં આપણા નડિયાદ મૈત્રી સંસ્થા અને ગુજરાત રાજ્ય માટે ગૌરવની વાત છે. તો એ પ્રિતેશનું સિલેક્શન થયું છે અને પ્રિતેશ આપણા ગુજરાત તરફથી, આપણા મૈત્રી તરફથી અને નડિયાદ તરફથી એનું પ્રતિનિધિત્વ બહેરીનમાં વર્લ્ડ ચેમ્પિયનશિપમાં કરશે. એની અત્યારે વિઝાની પ્રોસેસ વગેરે ચાલી રહી છે. 22 તારીખ એટલે ગણતરીના દિવસો જ નજીક છે, ત્યારે એના માટેની સંસ્થા મહેનત કરે છે. બાળકમાં પણ બહુ ઉત્સાહ છે, પણ હું સમાજને પણ આપ સર્વને વિનંતી કરું છું કે એ જવા માટેનો પણ એક મોટો ખર્ચો છે, તો એમાં અમને અમુક દાતાનો સહયોગ મળ્યો છે. હવે હજુ આપનો પણ સાથ સહકાર મળશે તો આ બાળક અચૂકથી આગળ બહેરીનમાં વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ભાગ લેશે અને નડિયાદનું, ગુજરાતનું નામ રોશન કરશે. અગાઉ 2019માં ટર્કી મુકામે પણ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં એનું સિલેક્શન થયું હતું અને એમાં પણ એ ખૂબ જ સુંદર એનું પ્રદર્શન કરીને આવેલો છે. Thank you very much.
મારું નામ ક્રિકેટ પટેલ છે.
તો આ કઈ સ્પર્ધામાં રમ્યો હતો અને કયો નંબર આવ્યો હતો?
કરાટે.
કરાટેમાં.
કયો નંબર આવ્યો તારો?
બે મંગળ.
Gold medal.
Gold medal. કઈ રમવા ગયા હતા?
પંજાબ.
તારી બાજુમાં તારા આચાર્ય શ્રી બેઠા છે, એમના કેવા આશીર્વાદ છે તારી જોડે? તને લઈ ગયા, સ્પર્ધામાં રમાડ્યું, કેવું લાગ્યું તને?
મસ્ત લાગ્યું.
આગળ રમવા જવાનું છે? કઈ જવાનું છે?
ગેમી.
અને એની તૈયારીઓ કેવી છે તારે?
ઓકે. અંગ.
તો આના માટે તારા ગુરુજીના આશીર્વાદ નહીં લઉં?
હા.
ગુરુજીનો આભાર નહીં માનો?
હા.
ગુરુજી આગળ વધાર્યો.
હા.
એમને શું કહીશ? તારા બાજુમાં બેઠા છે.
આ કોણ છે?
બેગી.
ડેડી છે, એના ડેડી છે.
બાજુમાં બેઠા છે, તારા બાજુમાં બેઠા છે, એમને શું કહીશ તું એમને?
બેગી છે.
ડેડી છે? ડેડી માનું છું એમ?
હા.